નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ અમરેલી જિલ્લામાં બેવડી ઋતુને લઈને ખેડૂતોના પાકોને નુકસાન થઈ રહ્યું છે બાગાયત ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાનીઓ ભોગવવી પડી રહી છે થારી પંથકના મોટા ભાગના ગામોમાં બાગાયત ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતોને જોઈએ આ વર્ષે કેરીનો સ્વાદ લોકોને કેવો મળશે અમરેલી જિલ્લામાં બેવડી ઋતુને લઈને ખેડૂતોના પાકોનું નુકસાન થઈ રહ્યું છે હવે બાગાયત ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાનીઓ થઈ રહી છે ત્યારે વાત કરવી છે આપણે ધારી પંથકના ભાગના ગામોમાં બાગાયત ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતોને જોઈએ આ વર્ષે કેળનો સ્વાદ લોકોને કેવો મળશે ધારીના જર જરપરા મોરજર પરબડી આ વિસ્તાર છે મોટા ભાગના ગામોમાં બાગાયત ખેતી થાય છે કેરીની બાગાયત ખેતી આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેડૂત કરે ખેતી કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે છેલ્લા દિવસોમાં પડેલ ધુમ્મસના કારણે કેરીના પાકને નુકસાન થયું છે કેરીના નાના રોપા જે ચારથી પાંચ વર્ષના છે તેમાં ધુમ્મસની ભારે અસર પડી છે જે આગતર ફાળ આવ્યો હતો તેમાં ધુમ્મસના આવેલ ફાળ બળી ગાય પરંતુ ખેડૂતો જાણી રહ્યા છે ત્યારે ખેડૂતોની વેદનાની વાત કરીએ તો ચારથી પાંચ વર્ષ આસપાસ તાવ તેમાં નુકસાન થયા બાદ આંબાના કરેલ વાવેતર એમાં આવેલ જે ફાલ છે તેમાં આ વાતાવરણ અસર જોવા મળી જો આ પ્રમાણે વાતાવરણ રહેશે તો મોટા આંબાઓને પણ નુકસાન થઈ શકે છે આ બેવડી ઋતુને લઈને જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ થયું નથી ને નાનો રોપા હતા એવું બળી ગયું છે ને મોટા આંબાઓમાં હાલ કોઈ નુકસાન નહીં જેવું દર્શાતું નથી ને જો એમાં ઠંડીનું વાતાવરણ રહેશે તો ઉપજ સારી મળશે જો ગરમીનું પ્રમાણ વધશે તો એમાંય નુકસાન થવાની શક્યતા છે ખેડૂતોને બેવડી ઋતુને લઈને કેડીના નાના આંબાઓમાં આવેલ ફાર પડી ગયું છે ને મોટા આંબાઓમાં પાક આવશે તો તેમનું વળતર આંબા મળી રહેશે તેવી આશા ઉસેવી રહ્યા છે ત્યારે હાલ ગરમી પડવાની આગાહીઓ પણ કરવામાં આવી રહી છે તો મોટા આંબાઓના પાક માટે ગરમી નુકસાન સાબિત થઈ શકે હવે જોવાનું એ રહ્યું કે જગતના તાત સામે કુદરત રૂઠે છે કે રીજે છે એ સમય બતાવશે રિપોર્ટર પ્રતાપ વાળા આરટીવી ન્યૂઝ ધારી અમરેલી અનુભાઈ લલિયા રહેવાસી જોર તાલુકો ધારી અમારા જોર જરપરા મોરજોર પરબડી આ વિસ્તાર છે એ મોટાભાગે બાગાયત વિસ્તાર છે આ વિસ્તારમાં આમ જોવા જઈએ તો જે નાના રોપા છે રોપડા છે કે ચાર ચાર પાંચ પાંચ વર્ષની ઉંમરના છે એમાં જે આગતર ફાલ આવ્યો હતો એ ફાલ ભારે ધુમ્મસ અને ઝાકળ આવવાના કારણે બળી ગયું છે અને એ આમાં આપણે જોઈ શકીએ છીએ આંબામાં કે વધારે નુકસાની છે પરંતુ આંબા ભાગે અમારે બહુ વર્ષો જૂના છે એમાં બહુ વાંધો નથી થોડુંક પાસ્તર છે એટલે વાતાવરણ હવે અનુકૂળ આવી જશે એવું મારું માનવું છે પણ જે આગતર જે હતું એ થોડુંક નુકસાનીમાં જશે જે આંબામાં મારું ગામ મોરજર તાલુકો ધારી જિલ્લો અમરેલી ભરતભાઈ કે ભેસાણીયા આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે એસી ટકા એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાયરિંગ થવું જોઈએ એ નથી થયું જે નાના રોપડા હતા એમાં એંસી ટકા બળી ગયું છે આગતર હતું એ અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે પણ જો વાતાવરણ ઠંડુ મીડિયમ રહે તો જ એમાં બાધે કેમ કે અત્યારે હવે ગરમી આગળ બતાવે છે જો ગરમી વધશે તો મોટા આંબામાં પણ બળી જશે અને ચેન્જ હિસાબે દર પંદર દિવસે આ વર્ષે શિયાળામાં ઠંડી તો પૂરી આવી જ નથી અને દર પંદર દિવસે વાદળા અને ધુમ્મસ ઝાકળ એની હિસાબે મોટું નુકસાન છે આ વર્ષે નાનુભાઈ લલિયા ગામ જર આફેરે કેરીમાં જે સારો એવો પાક મળશે અને સારું આવરણ છે જે નાના ઝાડ છે પાંચ થી આઠ વર્ષના એમાં વાતાવરણના હિસાબે થોડું બળી ગયું છે વધારે અને ધુમ્મસ અને વાતાવરણ નથી બરાબર અનુકૂળતા મુજબ હોય તો સારો ફાલ મળે મોટા આંબાની અંદર સારું રહે એવા કેરીના ભાવ સારા મળે એવું ખેડૂતોની અપેક્ષા છે મારું નામ ઇકબાલ લલિયા છે જહર ગામનો રહેવાસી છું અમારી આજુબાજુ ને ધારી તાલુકાની અંદર વધારે આંબાનું વાવેતર છે આ વર્ષે ફ્લાવરિંગ સારું હતું પણ બે ફાલ છે નાના ઝાડ હતા એ આગતર હતા એને હવામાનના હિસાબે વાતાવરણ અનુકૂળ નહીં હોવાથી ઘણું ખોરું બળી ગયું એમાં પછી મોટા ઝાડ પાછળથી સારું આવરણ છે પણ હવામાન જો આવું ના આવું રહ્યું તો નુકસાન થવાની શક્યતા છે આ વર્ષે આંબામાં જે આપણે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જે આપણે ફ્લાવરિંગ આવવું જોઈએ તે ફ્લાવરિંગ આવ્યું નહીં એનું કારણ એ છે કે જે ઠંડીનો પીક હોવો જોઈએ ઠંડી જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પડી નથી અને જે મોટા ઝાડવા છે એમાં તો સંપૂર્ણપણે નેવુંથી પંચાણું ટકા પાસ્તર છે અત્યારે ખાખડી હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે ફ્લાવરિંગ પણ નથી અમુક આંબામાં તો જે ફ્લાવરિંગ ચાલુ થાય છે જે રોપડામાં એમાં છે એમાં તો વીસ ત્રીસ ટકા બંધારણ થયું છે એ જ કેરી ખાલી માર્કેટમાં આવવાની છે અને બીજી કેરી ની તો કોઈ આશા આ વર્ષે રાખવાની જ નથી